હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025ની આજથી શરૂઆત થવા જઈ રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરશે, જે રિવરફ્રન્ટ ખાતે 3થી 22 જાન્યુઆરી સુધી ચાલવાનો છે. જો નાગરિકોની ડિમાન્ડ હશે તો ફ્લાવર શોનો સમય વધારવામાં આવશે. આ અંગે માહિતી આપતા અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈને જણાવ્યું હતું કે વર્ષ 2013માં ફ્લાવર શો શરૂ થયો હતો. વર્ષ 2024ના ફ્લાવર શોમાં 20 લાખ લોકોએ મુલાકાત લીધી હતી. આ વર્ષે ફ્લાવર શોમાં 23 પ્રકારના વિવિધ ફૂલોનું નજરાણું મૂકવામાં આવ્યું છે. 2025ના ફ્લાવર શોને 6 ભાગમાં વહેંચવામાં આવ્યો છે. અહીં દેશના વિકાસ અને સંસ્કૃતિ અને વારસાનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. પીએમ દ્વારા તેમની મુલાકાતમાં જે સૂચનો આપ્યા હતા તેનું પાલન કરવામાં આવ્યું છે. ફ્લાવર શોમાં કીર્તિસ્તંભ ઉપરાંત લોટસ, એક પેડમાં કે નામ ઉપરાંત ઓલિમ્પિક ટોર્ચ, ગરબા કેનોપીની ફ્લાવર વેલી સહિતના સ્કલ્પચર તથા આઇકોનિક સ્ટ્રક્ચર મૂકવામાં આવશે. નાના બાળકો માટે હલ્ક, ડોરેમોન, સ્પોન્જ બોબ વગેરે કાર્ટૂન આધારિત સ્કલ્પચર મુકાશે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઇન્ટરનેશનલ જે ફ્લાવર શો છે તે ફ્લાવર શોમાં વિવિધ આકર્ષણો છે તે ઊભા કરવામાં આવ્યા છે, જેમાંનું એક છે તે વિશાળ બુકે છે. તમે જોઈ શકો છો કે જે કોર્પોરેશન દ્વારા છે તે વિશાળ બુકે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. આ બુકેની વિશેષતા એ છે કે જે તમામ જે પ્લાન્ટ્સ છે, જે ફ્લાવર્સ છે તે જીવંત છે. લાઈવ પ્લાન્ટ્સ દ્વારા આ વિશાળ બુકે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. ગત વર્ષે મહાનગરપાલિકા દ્વારા જે વિશાળ ફૂલોની જે દિવાલ છે, વેલી બનાવીને છે તે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં છે તે સ્થાન મેળવવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રકારના પ્રયાસો પણ આ વખતે પણ હાથ ધરવામાં આવ્યા છે. ફ્લાવર જીવંત જે પ્લાન્ટ છે તેના દ્વારા જે વિશાળ બુકે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. અને
તો ફ્લાવર શો શરૂ થઈ ચૂક્યો છે. આજથી તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુલ્લો મૂક્યો છે ફ્લાવર શોને. અનેક વિવિધ સ્કલ્પચર અહીં મૂકવામાં આવ્યા છે, જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની શકે છે. ગયા વર્ષે જ્યારે ફ્લાવર શો ખુલ્લો મુકાયો હતો ત્યારે તેના સમયગાળા દરમિયાન 20 લાખ લોકોએ તેની મુલાકાત લીધી હતી. જ્યારે આ વખતે પણ વધુમાં વધુ લોકો ફ્લાવર શોની મુલાકાત લે તેવી પણ શક્યતાઓ દર્શાવાઈ રહી છે. ત્યારે હાલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્યો છે. સીએમ પણ ફ્લાવર શો પહોંચ્યા છે અને તેને જનતા માટે ખુલ્લો મૂક્યો છે. આજથી ફ્લાવર શોને ખુલ્લો મુકાયો છે, જે 22 જાન્યુઆરી સુધી ચાલવાનો છે અને જો લોકોની ડિમાન્ડ હશે તો તેનો સમય પણ વધારવામાં આવશે. તો વિવિધ સ્કલ્પચર સાથે ફ્લાવર શોને ખુલ્લો મુકાયો છે.
પીએમ દ્વારા તેમની મુલાકાતમાં જે સૂચનો આપ્યા હતા તેનું પાલન કરવામાં આવ્યું છે. આ વખતે ફ્લાવર શોમાં કીર્તિસ્તંભ ઉપરાંત લોટસ, એક પેડમાં કે નામ ઉપરાંત ઓલિમ્પિક ટોર્ચ, ગરબા, કેનોપીની ફ્લાવર વેલી સહિતના સ્કલ્પચર્સ તથા આઇકોનિક સ્ટ્રક્ચર્સ મૂકવામાં આવ્યા છે. નાના બાળકો માટે પણ ખાસ હલ્ક, ડોરેમોન, સ્પોન્જ બોબ વગેરે કાર્ટૂન આધારિત સ્કલ્પચરો મુકાયા છે. સીએમ ફ્લાવર શોની મુલાકાતે પહોંચ્યા છે ને તેને આજે ખુલ્લો મૂક્યો છે. તો આજથી ફ્લાવર શો ખુલ્લો મુકાયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે તેનું ઉદ્ઘાટન કર્યું છે. ફ્લાવર શો 22 જાન્યુઆરી સુધી ચાલવાનો છે, જે તેની ટિકિટ દર નક્કી કરાયો છે 70 રૂપિયા છે સોમથી શુક્ર સુધીનો, જ્યારે કે શનિ રવિમાં જો તમારે ફ્લાવર શોની મુલાકાત લેવી હોય તો તમારે 100 રૂપિયા ટિકિટ ખર્ચ કરવો પડશે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ફ્લાવર શોનું ઉદ્ઘાટન કર્યું છે. ફ્લાવર શોને અલગ અલગ 6 ઝોનમાં વહેંચવામાં આવ્યો છે, જેમાં દેશની વૃદ્ધિ અને વિકાસ, દેશની સંસ્કૃતિ અને વારસો, ફ્લાવર વેલી તેમજ ભવિષ્યનો માર્ગ જેવા અલગ અલગ વિભાગો મુજબ ફ્લાવર શોમાં સ્કલ્પચરથી લઈને પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે. તો મેયરે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજાનારા ફ્લાવર શોમાં ઓડિયો ગાઈડ આપવામાં આવી છે, જેમાં ફ્લાવર શોની મુલાકાત લેનારા વ્યક્તિઓ QR code scan કરી ફૂલ, સ્કલ્પચર અને ઝોન વિશેની માહિતી મેળવી શકશે. જ્યારે કે 12 વર્ષથી ઉપરના પ્રત્યેક વ્યક્તિ માટે સોમવારથી શુક્રવાર 70 અને શનિ રવિ દરમિયાન 100 રૂપિયા ફી રહેશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ તરફથી બાળકો ફ્લાવર શો જોવા આવે તો તેમાં પ્રવેશનો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે, જ્યારે કે ખાનગી સ્કૂલોના પ્રતિ બાળક દીઠ 10 રૂપિયા ચાર્જ વસૂલવામાં આવશે. તો દર વર્ષે ફ્લાવર શો જોવા માટે મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડતી હોય છે, ત્યારે ઘણી વખત ફ્લાવર શો સાંજના સમયે પ્રવેશ થોડા સમય માટે અટકાવી દેવો પડતો હોય છે, જ્યારે કે વીઆઈપી એન્ટ્રી પણ રાખવામાં આવી છે. સવારે 9થી 10 અને રાત્રે 10થી 11 એમાં 2 કલાકના સમયગાળા દરમિયાન પ્રવેશ ફી રૂપિયા 500 રહેશે. જે લોકો ભીડભાડમાં આવવા ન માંગતા હોય તેઓ વીઆઈપી સમયગાળો નક્કી કરવામાં આવ્યો છે અને તેઓ તે સમયગાળા દરમિયાન ફ્લાવર શોની મુલાકાત લઈ શકે છે. તો મહાનગરપાલિકા દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025ની આજથી શરૂઆત થઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફ્લાવર શોનું ઉદ્ઘાટન કર્યું છે, જે રિવરફ્રન્ટ ખાતે 3થી 22 જાન્યુઆરી સુધી ચાલવાનો છે અને જો નાગરિકોની ડિમાન્ડ હશે તો ફ્લાવર શોનો સમય વધારવામાં આવશે. આ અંગે માહિતી આપતા અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈને જણાવ્યું હતું કે વર્ષ 2013માં ફ્લાવર શો શરૂ થયો હતો, જ્યારે કે વર્ષ 2024ના ફ્લાવર શોમાં 20 લાખ લોકોએ મુલાકાત લીધી હતી. આ વર્ષે ફ્લાવર શોમાં 23 પ્રકારના વિવિધ ફૂલોનું નજરાણું મૂકવામાં આવ્યું છે. 2025ના ફ્લાવર શોને 6 ભાગમાં વહેંચવામાં આવ્યો છે. અહીં દેશના વિકાસ, સંસ્કૃતિ અને વારસાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. પીએમ દ્વારા તેની મુલાકાતમાં જે સૂચનો આપવામાં આવ્યા હતા તેનું પાલન આ વખતે કરવામાં આવ્યું છે. તો ફ્લાવર શોમાં કીર્તિ સ્તંભ ઉપરાંત લોટસ, એક પેડમાં કે નામ ઉપરાંત ઓલિમ્પિક ટોર્ચ, ગરબા કેનોપીની ફ્લાવર વેલી સહિતના સ્કલ્પચર તથા આઇકોનિક સ્ટ્રક્ચર મૂકવામાં આવ્યા છે. તો નાના બાળકો માટે હલ્ક, ડોરેમોન, સ્પોન્જબોબ વગેરે કાર્ટૂન આધારિત સ્કલ્પચરો પણ મુકાયા છે. તો ફ્લાવર શોના દ્રશ્યો જોઈ રહ્યા છો, જેને સીએમએ ખુલ્લો મૂક્યો છે અને આજથી આ ફ્લાવર શો જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લોકો તેની મુલાકાત લઈ શકશે. તેની ફી 70 રૂપિયા રહેશે સોમથી શુક્ર દરમિયાન, જ્યારે કે શનિ રવિમાં 100 રૂપિયા ચૂકવવા પડશે. તો વિવિધ સ્કલ્પચર્સ સાથે ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ફ્લાવર શો ખુલ્લો મુકાયો છે. હાલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સીએમ ફ્લાવર શોની મુલાકાતે પહોંચ્યા છે. તેમને જાહેર જનતા માટે ફ્લાવર શોને ખુલ્લો મૂક્યો છે. તો 3થી 22 જાન્યુઆરી સુધી આ ફ્લાવર શો ચાલુ રહેવાનો છે અને જો લોકોની ડિમાન્ડ હશે તો આગળ પણ તેને સમય વધારવામાં આવશે. વર્ષ 2013માં ફ્લાવર શો શરૂ થયો હતો, જ્યારે કે વર્ષ 2024ના ફ્લાવર શોમાં 20 લાખ લોકોએ મુલાકાત લીધી હતી. ત્યારે આ વખતે પણ એવું કહેવાય રહ્યું છે કે લાખો લોકો ફ્લાવર શોની મુલાકાતે આવશે. વિવિધ સ્કલ્પચર્સ એવા તૈયાર કરાયા છે કે જે લોકોને આકર્ષે છે અને એટલે જ અહીંયા લોકો ફ્લાવર શો જોવા માટે ઉમટી પડતા હોય છે. તો 23 પ્રકારના વિવિધ ફૂલોનું નજરાણું પણ મૂકવામાં આવ્યું છે. આ વખતે 2025ના ફ્લાવર શોને 6 ભાગમાં વહેંચવામાં આવ્યો છે. અહીં દેશના વિકાસ અને સંસ્કૃતિ વારસાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025માં આ વખતે ઘણું બધું નવું છે.
ગુજરાતમાં વર્ષ 2013માં શરૂ કરવામાં આવેલો ફ્લાવર શો વૈશ્વિક કક્ષાએ પોતાની નામના મેળવી ચૂક્યો છે. ત્યારે આ વાર્ષિક પ્રકૃતિ ઉત્સવમાં ભારતભરમાંથી પ્રકૃતિ અને સંસ્કૃતિ પ્રેમીઓ તેની મુલાકાત લેતા હોય છે અને પોતાની સાથે અગણિત યાદોનો ભંડાર લઈને જતા હોય છે. ઇન્ટરનેશનલ ફ્લાવર શો માત્ર એક સુશોભન પ્રદર્શન સુધીની તક માટે સીમિત ન રહેતા હવે પર્યાવરણીય જાગૃતિ અને ટકાઉ અંગે પણ ખૂબ જ કારગર સાબિત થયો છે. ફ્લાવર શો અમદાવાદ શહેર તેમજ દેશભરમાં જે વિવિધતા અને ઇકો ફ્રેન્ડલી સિસ્ટમને વધુ મજબૂત કરવા માટે પણ પ્રતિબદ્ધ છે. તો 2024ના ફ્લાવર શોમાં અંદાજિત 20 લાખથી વધુ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. તેમજ 400 મીટર લાંબી ફ્લાવર વોલ થકી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ ત્યારે સ્થાન મેળવ્યું હતું. ત્યારે વર્ષ 2025નો ફ્લાવર શો અનેક નવી પ્રતિકૃતિઓ અને નવા વિચારોનું એક પ્રદર્શન છે. પ્રતિકૃતિ અને ભવિષ્યના ભારતને સાર્થક કરતા ફ્લાવર શોમાં કુલ 6 ભાગમાં તેને વહેંચવામાં આવ્યો છે. આ 6 ભાગ અનુક્રમે દેશની વૃદ્ધિ અને વિકાસ, સર્વ સમાવેશીપણું અને ટકાઉ ભવિષ્ય તરફની પહેલ, સંસ્કૃતિ અને વારસો, ફ્લાવર વેલી તેમજ ભવિષ્યના માર્ગને પ્રદર્શિત કરે છે. આ વર્ષના ફ્લાવર શોમાં ખાસ કરીને સોવિનિયર શોપનું આયોજન પણ કરાયું છે, જે અમદાવાદના અનેક આકર્ષણ, રિવરફ્રન્ટ, અમદાવાદનું હેરિટેજ તેમજ અનેકવિધ આકર્ષણોની બનાવવામાં આવેલી પ્રતિકૃતિઓ તેમજ વસ્તુઓ પોતાની સાથે લઈ જઈ પોતાની એક યાદગીરી સાચવી શકશે.